આ દાદુની જીમ છે ને એની સામે ને, દાદુની જીમની સામે પોરબંદર ચોપાટી પર જે દાદુના જીમની જે જગ્યા છે તેની એક્ઝેક્ટ સામે જે રસ્તો જે છે, જે રસ્તા પર આપ જોઈ શકો છો, એક માત્ર નાની એવી દિવાલ જે છે એના આધાર પર આટલો જે ભાગ છે આ રસ્તાનો એ ઊભો છે. એટલે કે ગમે ત્યારે આ જે અકસ્માત છે તે અહીંયા સર્જાય અને આ જે રસ્તો જે છે, આ ઉપર જેટલો રસ્તો જાય છે આ અહીં સુધીનો, એ પડે એવી શક્યતાઓ છે. માત્ર નાની એવી આ જે પથ્થરોની જે દિવાલ પિલોર જે કરી દીધું છે એના ઉપર આ અત્યારે આટલો ભાગ છે તે ઊભો છે, તે પણ ક્યાંક ને ક્યાંક જર્જરિત થઈ ગયો છે. આપ જુઓ છો અહીં આખું છે. અહીં જે સ્થાનિક લોકો છે તેમના જણાવ્યા મુજબ ગત જે ગણેશ ચતુર્થી છે ત્યારે પણ અહીં એટલો ભાગ જે છે બહારથી કોઈ પ્રવાસીઓ અહીં બેઠા હતા ત્યારે પડ્યો હતો, તેઓ પણ નીચે પડ્યા હતા. અને આ જે જોઈ શકો છો કે આખું જે બખોલ છે તે પ્રકારનું આટલે નીચે થઈ ગયું છે અને આ રસ્તો જે છે આટલો તે આમ ગમે ત્યારે નીચે ધરાશય થઈ જાય તેવી પરિસ્થિતિ છે.